નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે રાજકોટના વિંછિયા ખાતે સૌની યોજનાની લિંક 4ના પેકેજ 9 સહિતના વિકાસ કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું. રાજ્ય સરકારે છેલ્લા 5 વર્ષમાં 15,21,000થી વધુ ઉમેદવારોને રોજગારી પૂરી પાડી છે. અંબાજી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ સંપન્ન, 5 દિવસમાં 13 લાખ ભક્તોએ પરિક્રમા કરી. 19મી National Inter District Junior Athletics મીટનો ગઈકાલે અમદાવાદ ખાતે પ્રારંભ. અને રાજકોટમાં રમાઈ રહેલી ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચમાં ગઈકાલે ઇંગ્લેન્ડે તેના પ્રથમ દાવમાં 2 વિકેટે 207 રન કર્યા. ભારતીય સ્પિનર આર અશ્વિને તેની કારકિર્દીની 500મી વિકેટ મેળવવાની સિદ્ધિ હાંસલ કરી. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે રાજકોટ જિલ્લાના વિંછિયા ખાતે 337 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર સૌની યોજનાની લિંક 4ના પેકેજ 9 સહિતના વિકાસ કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે 214 દિવ્યાંગોને 28,93,000ની સાધન સહાય, વિચરતી જાતિના 133 લાભાર્થીને આવાસ માટે પ્લોટનું સનદનું વિતરણ એ સરકારની ગરીબ કલ્યાણની પ્રતિબદ્ધતા છે. આ જિલ્લાના યુવાનોને ટેકનિકલ તાલીમ થકી રોજગારલક્ષી શિક્ષણ આપવા માટે 9 કરોડનું નવું આઈટીઆઈનું ભવન બનાવાઈ રહ્યું છે. જ્યારે લિંક 4 પેકેજ અને જૂથ સુધારણા પાણી પુરવઠા યોજનાના કામો એ આ વિસ્તારની માતા બહેનોની જરૂરિયાત પૂરી કરશે. રાજ્ય સરકારે છેલ્લા 5 વર્ષમાં 15,21,000થી વધુ ઉમેદવારોને રોજગારી પૂરી પાડી છે. વિધાનસભામાં શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતે આ માહિતી આપતા જણાવ્યું કે રાજ્યમાં આર્થિક અને સામાજિક વિકાસને કારણે રોજગારીની વિપુલ તકોનું નિર્માણ થયું છે. તેમણે કહ્યું કે કૌશલ્ય વિકાસ ક્ષેત્રે રાજ્યને અગ્રેસર બનાવવા બજેટમાં કૌશલ્ય વિકાસ માટે 568 કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. કૌશલ્ય સ્કીમ યુનિવર્સિટીમાં નવીન ટેકનોલોજી કૌશલ્ય આધારિત 6 વિદ્યાશાખા શરૂ કરાઈ છે, જેમાં વિવિધ 120 અભ્યાસક્રમો અંતર્ગત તાલીમ અપાઈ રહી છે. તેમણે કહ્યું કે ડ્રોન ક્ષેત્રના વિકાસને ધ્યાને લઈ રિમોટ પાયલટ ટ્રેનિંગ ઓર્ગેનાઇઝેશન ખાતે ડ્રોન ઇન્સ્ટ્રક્ટર ટ્રેનિંગ સેન્ટરની સ્થાપના કરવામાં આવશે. શ્રમયોગી કલ્યાણ અંગે મંત્રીશ્રીએ કહ્યું કે વર્ષ 2022-23માં 10.67 લાખથી વધુ શ્રમિકોને 1315 કરોડ રૂપિયાની રકમ બોનસ તરીકે ચૂકવાઈ છે. શ્રમિકોને નજીવા દરે પૌષ્ટિક ભોજન પૂરી પાડવા વર્ષ 2024-25માં 900 કેન્દ્રો શરૂ કરાશે. વિધાનસભા ગૃહમાં શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગારીની 2659 કરોડ રૂપિયાની અંદાજપત્રીય માંગણીઓ પસાર પણ કરવામાં આવી છે.
અંબાજી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ગઈકાલે સંપન્ન થયો છે. 5 દિવસમાં 13 લાખ ભક્તોએ પરિક્રમા કરી છે. મહોત્સવના ગઈકાલે અંતિમ દિવસે 3 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ધાર્મિક જાત્રાનો લહાવો લીધો હતો. 5 દિવસીય મહોત્સવ દરમિયાન પરિવહન, પરિક્રમા, ભોજન પ્રસાદ, વિસામો, પાણી, આરોગ્ય, વીજળી, કાયદો વ્યવસ્થા અને સ્વચ્છતા સહિતની વ્યવસ્થાઓનું સુપેરી રીતે આયોજન પણ કરવામાં આવ્યું હતું. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ વિભાગમાં કામગીરી નિભાવવા કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. મહોત્સવના સમાપન પ્રસંગે માતાજીની પૂજા અર્ચના, મંત્રોત્સવ સાથે માઈ ભક્તો પર પુષ્પવર્ષા પણ કરવામાં આવી હતી. ડ્રોન દ્વારા પુષ્પવર્ષા સમયે સમગ્ર પરિસર જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. 19મી National Inter District Junior Athletics મીટનો ગઈકાલે અમદાવાદ ખાતે પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સ્પર્ધાનો પ્રારંભ કરાવ્યો છે. રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધામાં વિવિધ રાજ્યોના 616 જિલ્લાના 5000થી વધુ જુનિયર એથ્લેટિક્સ ભાગ લેશે. આ પ્રસંગે બોલતા મુખ્યમંત્રીએ કહ્યું કે યુવાનો રમતગમત ક્ષેત્રે કારકિર્દી બનાવી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા રમતગમત ક્ષેત્રના બજેટમાં ઉત્તરોત્તર વધારો કરાયો છે. આ વર્ષના બજેટમાં રમતગમત માટે 376 કરોડ રૂપિયાની જોગવાઈ છે. તેમણે કહ્યું કે રાજ્યમાં ઓલિમ્પિક સ્તરની રમતગમત માળખાકીય સુવિધા ઊભી કરવા માટે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરના એથ્લેટિક્સ પણ તૈયાર કરાઈ રહ્યા છે. પેરા એથ્લેટિક્સને આંતરરાષ્ટ્રીય સ્તરની સુવિધા પૂરી પાડવા રાજ્યમાં દેશનું પ્રથમ multi sports para high performance centre બનાવાઈ રહ્યું છે. રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ તમામ એથ્લેટિક્સનું સ્વાગત કરતા ગુજરાતમાં આવેલા આ યુવાનો એક ભારત શ્રેષ્ઠ ભારતને સાચા અર્થમાં સાકાર કરે તેમ જણાવ્યું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો. દિવ્યાંગ ઉદ્યોગ સાહસિકોને સશક્ત બનાવવા અમદાવાદ ખાતે દિવ્ય કલા મેળાનો પ્રારંભ થયો છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગઈકાલે આ મેળાનો પ્રારંભ કરાવ્યો હતો. આ મેળામાં 20 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના લગભગ 100 દિવ્યાંગ કારીગરો, કલાકારો અને ઉદ્યોગ સાહસિકો તેમના ઉત્પાદનો અને કૌશલ્યનું પ્રદર્શન કરશે. આ પ્રસંગે આકાશવાણીની મુલાકાત દરમિયાન નેશનલ દિવ્યાંગજન ફાઇનાન્સ એન્ડ ડેવલપમેન્ટ કોર્પોરેશનના સીએમડી શ્રી નવીન શાહે આ મુજબ જણાવ્યું.
दिव्य कला मेला जो आपके अहमदाबाद में रिवर फ्रंट में होने जा रहा है, ये एक बहुत ही अनोखा कार्यक्रम है। तो ये जो दिव्य कला मेला है, निर्वास की एक कड़ी के रूप में हम लोग मार्केटिंग प्लेटफॉर्म देते हैं। पूरे भारतवर्ष में अभी तक में ये 14 जगह हम लोग कर चुके हैं, 15 हुआ है अहमदाबाद में। हर जगह करने का मुख्य उद्देश्य यही है कि जितने हमारे दिव्यांग हैं ऑल ओवर भारत के, सबको एक एक इकोनॉमिक प्लेटफॉर्म बना, उस प्लेटफॉर्म देने से उसकी स्वावलंबन जो है वो बढ़ेगी। तो इस दिव्य प्रतिभा को देखने के लिए अगर आप लोग आते हैं तो आपको कहीं से निराशा हाथ नहीं रहेगी, क्योंकि एक अपने तरह का अनोखा मेला है जो सिर्फ दिव्यांग लोगों के द्वारा जो चीजें बनाई गई है उसका प्रदर्शन है।
રાજકોટમાં રમાઈ રહેલી ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચમાં ગઈકાલે બીજા દિવસે ઇંગ્લેન્ડે તેના પ્રથમ દાવમાં 2 વિકેટે 207 રન કર્યા છે. બેન ડકેટ 133 રને અને જો રૂટ 9 રને રમતમાં છે. ઓલી પોપે 39 રન કર્યા હતા. આ અગાઉ ભારત તેના પ્રથમ દાવમાં 445 રનમાં ઓલ આઉટ થયું હતું. ભારત તરફથી સૌથી વધુ રોહિત શર્મા 131 અને રવિન્દ્ર જાડેજા 110 રન બનાવ્યા હતા, જ્યારે પોતાની પ્રથમ મેચ રમી રહેલા સરફરાઝ ખાને 62 રન બનાવ્યા હતા. આ મેચમાં ક્રાઉલીને આઉટ કરવાની સાથે ભારતીય સ્પિનર આર અશ્વિને તેની કારકિર્દીની 500મી વિકેટ ઝડપી હતી. અશ્વિન 500 ટેસ્ટ વિકેટની સિદ્ધિ મેળવનાર ભારતનો બીજો અને વિશ્વનો નવમો બોલર બન્યો છે. ભરૂચના દશાશ્વમેઘ ઘાટ પર મહાસુદ સાતમ એટલે કે નર્મદા જયંતીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. દશાશ્વમેઘ ઘાટ પર આવેલ પૌરાણિક નર્મદા માતાજીના મંદિરે 1.25 મણ દૂધનો અભિષેક કરવામાં આવ્યો હતો. અમારા ભરૂચના પ્રતિનિધિ વાહિદ મશહદી જણાવે છે કે ઝઘડિયા તાલુકાના પવિત્ર નર્મદા કિનારાના તમામ ગામોમાં નર્મદા પ્રાગટ્ય દિનની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. નર્મદાના એક કિનારેથી બીજા કિનારા સુધી માતાજીને ચુંદડી અર્પણ કરવામાં આવી હતી. આ સાથે જ મંદિરે મંત્રોચ્ચાર દ્વારા હોમાષ્ટક યજ્ઞ પણ કરવામાં આવ્યો હતો. તાપી જિલ્લામાં આવેલ એકમાત્ર સરકાર માન્ય નર્સરી, જેમાંથી તરુની ખરીદી કરી ખેડૂતોને સારા તરુ મળવાની સાથે સરકારી લાભ પણ મળી રહ્યા છે. ખેતી પર નિર્ભર એવા ભારત દેશમાં ખેડૂતોને ગુણવત્તાયુક્ત બિયારણ, શાકભાજી અને બાગાયત પાકોનું તરુ મળી રહે તે માટે સરકાર દ્વારા નેશનલ હોર્ટિકલ્ચર બોર્ડની રચના કરી છે, જે અંતર્ગત તાપી જિલ્લાની એકમાત્ર નર્સરી પેલાડ બુહારી ગામે આવેલ છે. વાલોડ તાલુકાના પેલાડ બુહારી ગામે સરકાર માન્ય નર્સરી આવેલ છે. આ નર્સરીમાં શાકભાજી અને ફળાઉ પાકોનું તરુ પણ મળે છે. અહીંથી ખરીદેલ તરુના બિલ પર બાગાયત વિભાગ દ્વારા વિશેષ વળતર આપવામાં આવતું હોવાથી ખેડૂતો હવે આવી નર્સરી તરફ આકર્ષિત થઈ રહ્યા છે.
મારું નામ મેહુલકુમાર બળવંતભાઈ પટેલ છે.
મારું નામ કુમાર બરુણભાઈ પટેલ છે.
તાપી જિલ્લાના વાલોડ તાલુકાના પેલાડ બુહારી ગામે ઋતુ ફાર્મ નર્સરી કરીને એક નર્સરી છે, જે ભારત સરકારના નેશનલ હોર્ટિકલ્ચર બોર્ડ દ્વારા એક્રેડિટેડ કરેલ નર્સરી છે.
વાલોડ તાલુકાના બુહારી ગામે ઋતુ નર્સરી કરીને આ એક નર્સરી છે, જે ભારત સરકારના નેશનલ હોર્ટિકલ્ચર બોર્ડ દ્વારા એક્રેડિટેડ કરેલ નર્સરી.
અહીંથી ખેડૂતોને આંબા અને દરેક શાકભાજીના હાઇબ્રિડ છોડોનું સીડલિંગ ઉગાડીને વેચાણ કરવામાં આવે છે.
અહીંથી ખેડૂતોને કલમ અને હાઇબ્રિડ છોડ, મરચા, રીંગણ, ટામેટી, દરેક શાકભાજીના હાઇબ્રિડ છોડોનું સીડલિંગ ઉગાડીને વેચાણ કરવામાં આવે છે.
સરકારશ્રી તરફથી જે સહાય મળે છે એ જે ખેડૂત ખરીદે છે અને એનું બિલ જે સરકારમાં રજૂ કરે છે, તો એ યોજનામાં ખેડૂતોને મળવાપાત્ર સહાય પણ મળી રહે છે.
ફાયદો એટલો છે કે એનએફબીના કરેલી હોવાથી જે સરકારશ્રી તરફથી, બાગાયત ખાતા તરફથી જે સહાય મળે છે વાવેતર.
વાવેતરની સાથે પાકનું ઉત્પાદન તો ખેડૂતો સારું મેળવશે, પણ સાથે સરકાર તરફથી જે લાભ છે તે પણ આ નર્સરીમાંથી ખરીદી કરવાને કારણે મળી રહેશે.
અયોધ્યામાં ભગવાન રામના દર્શન માટે વિશેષ આસ્થા ટ્રેનની સુવિધા ભાજપ દ્વારા ઊભી કરવામાં આવી છે, જેમાં શુક્રવારે સાંજે બિલીમોરા રેલવે સ્ટેશનથી 295 ભક્તો રામના જયઘોષ સાથે દર્શનાર્થે રવાના થયા હતા. અમારા નવસારીના પ્રતિનિધિ અશોક પટેલ જણાવે છે કે દેશ વિદેશથી ભક્તો અયોધ્યા દર્શનાર્થે પહોંચી રહ્યા છે, ત્યારે ભાજપ દ્વારા ભગવાન રામના દર્શન માટે વિશેષ ટ્રેન સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં ગણદેવી, બિલીમોરા, ચીખલી, ખેરગામના ભક્તો અયોધ્યા જવા રવાના થયા હતા. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે રાજકોટના વિંછિયા ખાતે સૌની યોજનાની લિંક 4ના પેકેજ 9 સહિતના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. રાજ્ય સરકારે છેલ્લા 5 વર્ષમાં 15,21,000થી વધુ ઉમેદવારોને રોજગારી પૂરી પાડી છે. અંબાજી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ સંપન્ન, 5 દિવસમાં 13 લાખ ભક્તોએ પરિક્રમા કરી. અને રાજકોટમાં રમાઈ રહેલી ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચમાં ગઈકાલે ઇંગ્લેન્ડે તેના પ્રથમ દાવમાં 2 વિકેટે 207 રન કર્યા. ભારતીય સ્પિનર આર અશ્વિને તેની કારકિર્દીની 500મી વિકેટ મેળવવાની સિદ્ધિ હાંસલ કરી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.